નમસ્કાર મિત્રો, હું દીપા જોશી Online Travel Planner તરફથી આજે તમને લઈ આવ્યા છે કેરેલા. અત્યારે અમે છે મુન્નાર ટોપ સ્ટેશન પર. તમે વ્યૂ જોઈ શકો છો. એક બાજુ વાદળ છે, એક બાજુ ગ્રીનરી છે અને આ બાજુ જો ટી પ્લાન્ટેશન પણ થયેલા છે. અમે રસ્તામાં ઘણા બધા ચાના બગીચા જોતા જોતા આવ્યા છે, વરસાદ માણી રહ્યા છે. તમે આ વાતાવરણને તમે જજ ના કરી શકો કે વરસાદ પડે છે, ઠંડી લાગે છે કે આનંદ આવે છે.
સવારના જ્યારે અમે ટોપ સ્ટેશન જવા નીકળ્યા ત્યારે ખરેખર વાતાવરણ બહુ જ સરસ હતું. વાદળો એકદમ નીચે આવી જતા હતા. રસ્તામાં ચાના બગીચા જોવાની ખૂબ જ મજા આવી. અને આ જે ટોપ સ્ટેશન છે ને, એ કેરેલા અને તમિલનાડુની બોર્ડર ઉપર છે, તો મુન્નારથી ઘણું દૂર છે. ઘણા લોકો અહીંયા નથી લઈ જતા. અમે રસ્તામાં ફોટોગ્રાફી કરી, શૂટિંગો કર્યા અને ધીમે ધીમે અમે પહોંચી ગયા ટોપ સ્ટેશન ઉપર. તો ચલો, તમને આગળ બતાવું. તમિલનાડુ. કેરેલામાં તમે જોશો ને તો પહાડોની સાથે સાથે તમને વોટરફોલ તો ઘણા જોવા મળશે. ખરેખર વરસાદ પછીની સિઝનમાં તો અહીંયા એટલા બધા વોટરફોલ હશે ને કે તમને જોતાં જોતાં એમ થશે કે આટલા વોટરફોલ. ખરેખર તમારું મન છે ને ભરાઈ જશે વોટરફોલ જોવાથી, એ પણ રસ્તા ઉપર છે ને, સરસ મજાનું. આ છે બોટેનિકલ ગાર્ડન મુન્નારમાં. બહુ સરસ ગાર્ડન છે આ. તમે જોશો ને તો જે અમદાવાદમાં ફ્લાવર શો થાય છે કે દુબઈમાં મિરેકલ ગાર્ડન છે, એ ટાઈપનું નથી. આ એકદમ નેચરલ છે. અહીં તમને ફૂલો મળશે, અલગ અલગ જાતના ઝાડ મળશે, અલગ અલગ જાતની પ્રકૃતિના તમને રંગબેરંગી જાતના ફૂલો જોવાની મજા લેવી હોય ને તો આ ગાર્ડનમાં આવજો. ખરેખર એકદમ ખૂબસૂરત છે. અહીં ફોટોગ્રાફી પણ સરસ થશે, તમને જાણકારી અહીં તમને સારી એવી મળશે. અને અહીં એનો સ્ટોલ પણ છે જે તમને માહિતી પણ આપે છે. આ ગાર્ડનની એન્ટ્રી ફી પણ છે. તમે આ ગાર્ડન જોતાં જોતાં કદાચ 2 કલાકનો સમય આપી શકો. અહીં તમને ખરેખર મજા આવશે. ઢોળાવો પણ આવેલું છે, મતલબ કે સ્ટેપ બાય સ્ટેપ નીચે તમારે જવાનું છે. અને આ ગાર્ડન મુન્નારની ફક્ત નજીકના સ્થળ ઉપર જ છે, તો અહીંની મુલાકાત લેવાનું તમે ખાસ ચૂકશો નહીં. હવે તમને જે બતાવી રહ્યો છું એ છે ચાની ફેક્ટરી, એટલે કે ટી ગાર્ડનની બાજુમાં આવેલી રિમ્પલ ટી ફેક્ટરી. આને ટી મ્યુઝિયમ પણ કહેવાય છે. આ ટાટા કંપનીનું છે. અહીં તમને ઓરિજિનલ ચાય કોઈ પણ મિક્સ વગરની એ ગ્રેડની જોવા મળશે. અહીંની જે વ્હાઈટ ચા છે એ 2000 રૂપિયા કિલો હશે. અને આ જે ચાય બજાર લખેલું છે તે આ જે ચાના બગીચા છે ત્યાંથી એ ચા લઈને અહીં ચા બનાવવામાં આવે છે. ખરેખર ચા એકદમ ઓરિજિનલ હોય છે અને ટાટા કંપનીની હોય છે. તો તમે અહીંયા જ્યારે આવો ત્યારે ચાના બગીચાની સાથે ચાનું જે ફેક્ટરી છે અને એનો આઉટલેટ છે ત્યાંથી તમે ચા લેવાનું ભૂલશો નહીં. અહીંથી આગળ અમે છે ને મુન્નુપટ્ટી ડેમ જોવા માટે ગયા. અહીંયા આ જે ડેમ છે ને એ પણ એકદમ વિશાળ છે. અહીં કેરલામાં સરોવરો તો ઘણા છે, ડેમ પણ ઘણા છે. અહીં માર્કેટ પણ છે. આ માર્કેટમાં ચાય થોડી સસ્તી મળે છે, સાથે ચોકલેટ, નાસ્તો, જ્યુસ, ભેળપુરી, પાણીપુરી, એલચી, લવિંગ, તજ, ઇલાયચી, આ બધી વસ્તુ અહીં મળી રહે છે. આ માર્કેટ ખરેખર સારું છે. અહીંયાથી પણ તમે ખરીદી કરી શકો. અહીંયા તમને બાર્ગેનિંગ થશે. અને આ જે છે એ લેકનો ખૂબસૂરત નજારો. અહીંયા બોટિંગ પણ થાય છે, પિક્ચરના ઘણા બધા શૂટિંગ થાય છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર તળાવ છે. અને આ એક જાતનું ડેમ પાછળનો ભાગ છે અને આ છે એની આગળ જતા પહાડોની વચ્ચે ખીણ.
વાદળો ઉપરથી નીચે ધીમે ધીમે આવી રહ્યા છે. અમે થોડા ઉપર જઈ રહ્યા છે અને કુદરતી નજારો માણી રહ્યા છે.
17 नंबर लेडीज लोगों को leucorrhoea means white discharge problem बढ़ाने के लिए। 19 नंबर हीमोग्लोबिन बढ़ाने के लिए। 20 number ashwagandha energy booster, total body resisting power, रोग प्रतिरोध शक्ति अश्वगंधा में होता है। 21 ब्रह्मी ब्रेन के लिए। 22, 23 लेडीज लोगों को uterus related problem, PCOD, PCOS, menopause syndrome सब के लिए। 24 piles fissure fistula. 25 एक ही क्रीम है, छोटा कट एंड वुंड्स में लगाने वाला। 26 weight loss, weight reduction. 27 दंतमंजन teeth के लिए। 28 hair oil. Hair oil two variety होता है। ये हेयर ऑयल नॉर्मल हेयर बचाएगा, उसी को नॉर्मल जितना कलर।
આ એક આયુર્વેદિક સ્ટોર છે, જેમાં બેન બધું સમજાવી રહ્યા છે કે એક નંબરની દવા કેમાં કામ લાગે, બે નંબરની કેમાં કામ લાગે, ત્રણ નંબરની કેમાં કામ લાગે, અને એકદમ નેચરલ હોય છે અને એનો સ્ટોર છે. દવા ખરેખર ઘણી મોંઘી હતી, એટલે અમે ખાલી માહિતી લીધી, પણ દવાની ખરીદી અમે નથી કરી, કારણ કે કેરેલા પાછું આવવાનું હોતું નથી કે આપણે એને રિપ્લેસ કરી શકાય. એ લોકો ગેરંટી પણ આપે છે અને પોતે જાતે જ બનાવે છે. આવા સ્ટોરો કેરાલામાં ઘણા છે અને ખરેખર આયુર્વેદિક સ્ટોર અહીં જાણીતા પણ છે. મુન્નારમાં તમને ઘણા લેક બતાવ્યા, ઘણા વોટરફોલ બતાવ્યા, જંગલ બતાવ્યું, ચાના બગીચા બતાવ્યા, ટોપ સ્ટેશન બતાવ્યું, ગાર્ડન બતાવ્યું, માર્કેટ બતાવ્યું, પરંતુ ઘણું બધું મેં આ વિડીયોમાં નથી કવર કરી શક્યો અને અમે એન્જોય કરવા માટે ગયેલા તો મારાથી અમુક જગ્યાએ શૂટિંગ પણ નથી થયું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ જણાવજો. કેરાલાની મુલાકાત લેવી હોય તો ખાસ અમને કોન્ટેક્ટ કરજો. મારું નામ છે Bhavin Joshi, online travel planner. મારો નંબર આમાં આપેલો જ છે. તો કેરળની મુલાકાત ખાસ લેજો, તમને જરૂર ગમશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, ફોરવર્ડ કરજો.